તો રામ રામ બધાને, કેમ છે, મજામાં ને? આજના નવા હું વ્લોગમાં સ્વાગત કરા. ને આજે આપણે છે ને રાણાવાવ પ્રોમો કરવા માટે આવ્યા. હોન્ડાનો છે સ્પેશિયલ હોન્ડા. આપણે આ માનો ને કે દસ હજારથી માંડે ને સાઠ હજાર લગનમાં જેટલા બજેટમાં આપણે જોતું હોય ને આપણા બજેટ અનુકૂળ પ્રમાણે મળે જાય. સ્પ્લેન્ડર છે, પછી એક્ટિવા, જુપિટર, સ્કૂટી બધું આ ટૂંકમાં મળે જાય. તો આજનો વ્લોગ હોન્ડાને લગતો હોય ને રાણાવાવ ઝાંસીની રાણીની આપણી જે પ્રતિમા આવે ને નાથી વટે ને સીધે સીધું હું ઇન્ડિયન ઓઇલ પાસે આ ભાઈનું ગેરેજ છે ને આપણે ગેરેજનું નામ, ઠામ, નંબર, કોન્ટેક નંબર બધું હે ને હું વ્લોગમાં છેલ્લે નાખી દેવાનું હે. તો આગળ પહેલાં હું આપણે જેવી રીતના ઉતારીએ કે ભાઈ પહેલાં આ બધી વસ્તુની કન્ડિશન બતાવવા અને ભાઈ પાસે પછી બજેટ કઢાવીએ કેટલામાંથી કેટલામાં હે. તો જોતા રહ્યો, બહુ આજના વ્લોગમાં મજા આવી છે તમને. તો હાલો હું ચાલુ કરા ઉતારવાનું. તો આ ગાડીઓ જો આ પડ્યું, આ સ્પ્લેન્ડર આ પડ્યા, આ સ્પ્લેન્ડર આ પડ્યું. સ્પ્લેન્ડરની કન્ડિશન બહુ સારી છે. આપણા બજેટ પ્રમાણે બધું તમારે જેટલે બજેટ અહીં દસ હજારની રેન્જથી છે ચાલુ થાય બધા. સ્કૂટી છે, જુપિટર છે, આ ટીવીએસનું પડ્યું, પછી હીરોનું એસડી પડ્યું ડિલક્સ, પછી સાઇન પડ્યું. આ સાઇન લગભગ બે હજાર સોળનું કે મોડલ અહીંયા મારા ખ્યાલથી. ને આ સ્પ્લેન્ડર પડ્યા. અને આ જે આપણે છે ને નાના બજેટમાં કોઈને જોતું હોય ને, આ દવા છાંટવામાં બહુ કામ લાગે. ના નાના બજેટવાળા હે, મોટા બજેટમાં તમારે જોતું હોય એ પ્રમાણે પણ મળે જાય. તો જો આ દસ હજારથી વીસ હજાર, વીસ ત્રીસ હજાર રેન્જ લગન આ બાઈક છે બધા. જો આ રહ્યા આ દસ પંદર, આ પચીસ હજાર રેન્જની અંદર આવે જાય બધા. દસ હજાર છે, પંદર હજાર છે, તમારે જેવું જોતું હોય એવું. ના ઇન્ડિયન ઓટો બ્રોકર છે. ને આપણે આ બાજુથી આવો તો કુતિયાણાથી રસ્તો લાગે, ને આ બાજુથી આવો તો પોરબંદરનો આ રસ્તો આવે. તો સીધો આ ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ છે એની વટે ના સીધો આવી જાય ટીવીએસના શોરૂમની બાજુમાં. તો આ છે આગળ નંબર, કોન્ટેક બોન્ટેક તમને બધું નાખી દઉં. જો પેલા હે ને ગાડીઓના કિલોમીટર હું કાં બતાવી દઈ, ભૂલાઈ ગયું હતું. જોવો જોઈએ આ કન્ડિશન છે ગાડીની, કિલોમીટર આમાં સ્પ્લેન્ડરમાં છે બધાના કિલોમીટર બધું કમ્પ્લીટ છે. ગાડી ત્યાંથી તમને હે ને સર્વિસ કરે ને જ આપીએ ટૂંકમાં. આ સુપર સ્પ્લેન્ડર છે ગાડી ને હોન્ડાની છે. બધે એંગલથી હું લઈ લઈએ તમારે પાસે ઉપાધિને જોવા કે આવવું હોય તો. એસડી ડિલક્સ સાઇન તમારે જે જોતું હોય એ ટૂંકમાં મળે જાહે. તો કારક મુલાકાત લેજો ભાઈની, તકદીર ઓટો ઇન્ડિયા. ને એટલો માલ તો જે અહીં પડ્યો એક્સેસ, એક્સેસ જ છે ને ડિલક્સ.
ને ડિસ્કવર બજાજનું આ ને તે જે સર્વિસ કરવાની ભાઈ બાકી લાગે. આવી રીતના હે ગાડીઓ. તો આ છે ને જે સર્વિસમાં ને જ ગયા બે ગાડીઓ સર્વિસમાં મોકલવાના, આ જે આવ્યા જ લાગે. તો આવી રીતના હે. તો હાલો એ ભાઈને વોઇસ લઈએ આપણે, બોલાવવાનું બોલાવવાની કોશિશ કરીએ. બરોબર. તો રામ રામ ભાઈ, તમે આજ મને બતાવ્યો વ્લોગ બનાવવા માટે, તો બહુ ધન્યવાદ હું કરા. અને આમાં આપની કેટલે બજેટ છે ને કઈ રીતની તમારી ત્યાં સુવિધા છે ને કઈ રીતના સર્વિસ છે એ થોડુંક વિડીયામાં કયો તમે. આ ગાડીના બજેટ આપણે ચાલુ કરીએ.
એવેન્જર ક્રૂઝ બે હજાર ઓગણીસનું મોડલ, ફર્સ્ટ ઓનર, પિસ્તાલીસ હજાર રૂપિયા.
પિસ્તાલીસ હજાર ને ફર્સ્ટ ઓનર છે ને બે હજાર ઓગણીસનું મોડલ છે.
ઓગણીસ. આ બે બે હજાર બાવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનરમાં,
હા,
પિસ્તાલીસ હજાર રૂપિયા,
બે હજાર બાવીસનું ફર્સ્ટ ઓનર, પિસ્તાલીસ હજાર રૂપિયા ને કન્ડિશન બહુ સારી છે, બ્લેક સ્પ્લેન્ડર છે.
પિસ્તાલીસ હજાર રૂપિયા. આ બે હજાર વીસનું મોડલ, ચાલીસ હજાર રૂપિયા.
હા,
બે હજાર અઢારનું મોડલ,
આ બે હજાર આ બે હજાર અઢારનું, આને છત્રીસ હજાર કિંમત.
છત્રીસ હજાર રૂપિયા.
આનું શું સુપર સ્પ્લેન્ડર
સુપર સ્પ્લેન્ડર બે હજાર વીસનું મોડલ, ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર રૂપિયા. તો આ ગાડીની કન્ડિશન હું પહેલાં બતાવવા જોઈ લ્યો, આ કન્ડિશન છે. કેટલા કિલોમીટર આ કિલોમીટર ચાલુ છે? હા, તો આ ગાડીની કન્ડિશન હું હે એ આ આપણે આનું બહુ બજેટ બોલો તો
બે હજાર એકવીસનું મોડલ, પાંત્રીસ હજાર.
પાંત્રીસ હજાર, બે હજાર એકવીસનું મોડલ છે અને સાઇન્યા
સાઈન બે હજાર સત્તરનું ત્રીસ હજાર રૂપિયા.
બે હજાર સિત્તેરનું ત્રીસ હજાર રૂપિયા મોડલ છે. તો આ કન્ડિશન હું ગાડીની જોવે લ્યો જોઈ તમે. તો એ આપણે ઓલે એક્ટિવાના જે નાના બજેટમાં છે ને એના કઢાવીએ. આનું બાકી રહેગું ને
વન ટેન બે હજાર વીસનું મોડલ, ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર, બે હજાર વીસનું મોડલ છે. તો આ સ્પ્લેન્ડરનું કન્ડિશન છે. એવા એક્ટિવાના જ્યુપિટરના કાં ભાઈ હાલે અત્યારે આપણે ત્યાં?
બે હજાર પંદરનું મોડલ, વીસ હજાર રૂપિયા.
ટીવીએસ બે હજાર પંદરનું જ્યુપિટર,
યુપી ટીવીએસ જુપિટર અને હોન્ડા એક્ટિવા
હોન્ડા એક્ટિવાના કામ
બે હજાર સોળનું મોડલ, ત્રીસ હજાર રૂપિયા.
ત્રીસ હજાર, બે હજાર સોળનું મોડલ. આ કયું છે ભાઈ?
પ્લેઝર,
પ્લેઝર સ્ટાર્ટિંગનું મોડલ છે ને આ તો પહેલાં જે સ્ટાર્ટિંગ ડ્યુ.
આ સ્ટાર્ટિંગનું મોડલ,
આનું બજેટ
ચૌદ હજાર રૂપિયા, બાર હજાર રૂપિયા.
આ બાર હજારમાં પ્લેઝર છે. જો હું તમને જે કહેતો હતો કે ભાઈ દસ હજાર ચાલુ થાય, આપણી ટૂંકી રેન્જના બજેટના છે બધા. જે આ મોઆગર પડ્યા ને એ જે કોઈ નાનો માણસ હોય ને એના માટે બહુ અનુકૂળ છે. આના આપણી જનરલમાં બજેટ બોલો તો
એ ભાઈ દસ દસ પંદર હજાર થી વીસ હજારની રેન્જમાં.
દસ થી પંદર હજાર બજેટમાં રેન્જમાં છે. તો આવો જો, આવી રીતના હે. તમે ક્યારેક ગાડી મુલાકાત લીધો ઇન્ડિયન બ્રોકર ને આ ભાઈના નંબર ને બધું હે ને વિડીયામાં ફિટ કરે ને મૂકે દે. તો આપણે હે ને આ ભાઈ પાસેથી કઈ રીતે આપણે પેમેન્ટ કરવાનું, કઈ રીતે આ તમને સર્વિસ આપે, તો એની માહિતી લઈએ. ભાઈ, આપણે કોઈને હપ્તે કે લેવી હોય ગાડી તો હપ્તા સિસ્ટમની આપણે સુવિધા કરીએ
ના, હપ્તા સિસ્ટમ અત્યારે તો બંધ છે. જો લોન અવેલેબલ હોય તો અમે કરાવી આપીએ.
બેંકમાં, બેંક થ્રુ આપણે કે ડાઉન પેમેન્ટ.
હા, કરાવી આપીએ.
કોઈ વ્યક્તિની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તો એને માનો કે નાના બજેટમાં ગાડી લેવી તો
સિબિલ સારા હોય તો અમે બેંક લોન કરાવી આપીએ.
બરોબર.
વીમો, પીયુસી, નામ ફેર બધું અહીંથી જ કરાવી આપીએ. કોઈને ક્યાંય ધક્કો ખાવાની કે ખોટા પૈસા વેડફવાની જરૂર નથી.
ને આપણે આ ગાડીઓ છે તો એની સર્વિસમાં તમારે કઈ રીતે આ સુવિધા છે કઈ?
સર્વિસ માટે અત્યારે તો અમે કમ્પ્લીટ સર્વિસ કરીને જ રાખીએ છીએ.
બરોબર
એ છતાંય કોઈ કસ્ટમરને નાના મોટી ફરિયાદ હોય તો અમે પૂરી કરી દઈએ.
બરોબર છે. તમારું નામ જણાવો અને તમારો કોન્ટેક્ટ નંબર વીડિયો થોડોક બોલે દો તો આપણે.
મારું નામ અસલમ,
અસલમભાઈ,
કોન્ટેક્ટ નંબર છે છન્નું પાંચ એકાસી ઓગણપચાસ અઠાવન.
બરોબર છે. તો કારક તમે આ વીડિયો જોવે ને મુલાકાત લેજો અને બધું હું એને વીડિયો મેન્શન કરી દેવાનું છે. તો આજનો બ્લોગ ને સમાપ્ત કરા. રાણાવાવ આવો તો કારક મારું નામ દીજો તો ભાઈ ડિસ્કાઉન્ટ થોડુંક કરી દીજો, આપણા વિડીયોનું માન રાખજો ને વિડીયાનું માન રાખે ડિસ્કાઉન્ટ કરે આપજો.
ચોક્કસ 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 પાકું.
તો હાલો, રામી રામ બધા જય.